એ છોકરા, એ વયા આવજે.
બોલો કાકા.
એટલે શું કરતો તું પણ?
એટલે પણ બોરીઓ હમી કરતો હતો.
બોરીઓ કરતો તેમ? હવે આ વાળા નિયર કરી બીજા ઢોરણ જા ઉઠ ને ઓલે ફુવારો ખોલો પર હમણાં લાઈટ આવશે રીતો હડો.
ઓ ઈ તો કરા છે કાકા. હવે
અરે કરા ને કરી નાખવાનું તો આપણો ઓર્ડર ફાડે એટલે કરી જ નાખવાનું.
કરી નાખવાનું એમ. પણ કાકા અમે થાચ્યા છે કોમ કરી કરી.
હવે આમાં કરતા જ્યાં થાચા છે તમે લે, અમે મોટા તમે મોટા, ઉઠો ઉઠો પર આવડો આપણે
ખુલ્લું કરે એક કે બીજા ખોલવાની લાવે રાયડે ને ખુલ્લું કરે, કશું કરવું નહીં. એટલે મારું બેટું આ તો છે કેવું લ્યા, પણ ખબર પડતી નહીં કે મારું બેટું તો દઈ લે કેવું છે, પણ એ છે ને કઈ ખબર જ પડતી નહીં આમાં. લે મારું હવે કાકા કેવું પડશે, રેડી થઈ ગયું બધું હવે. ઓહો, અલ્યા મારો બેટો પરખાબાનો ફોન આવ્યો. અલ્યા બોલો બોલો પરખાબા. હા કાકો ઘરે બેઠા છે, હવે ઘરે જઈને ફોન કરું હું. હા
આવતા રહ્યા.
અલ્યા એ કાકા, આજ તો પરખાદીનો ફોન આવ્યો તો
હા, ઓહો, મારા ભાઈબંધ નો ફોન ઘણી વર્ષી આવ્યો ફોન. પછી શું કીધું તું?
મને કે ફોન કરાવો તો તમારા કાકા કાને.
ફોન કરવાનું કીધું.
ઓય ફોન કરો ફોન.
ઓહો હો, કરી નાખું, કરી લઈશ કરી લઈશ. ફોન કરે આમાં,
અલ્યા તમે કાકા કોઈ કરો તો અલ્યા.
ફોન કરે ફોન કરે. મારે આવડા આવડા તઈ ભાઈબંધ સીધે પોંડા, તને તો કઈ ખબર નહીં પડતી પોંડા.
લો કાકા ફોન કરી આલ્યો તમે.
ઓહો, પરખાદી શું હતું ભોંડું?
માર ઘરે આજ તો પરોણા ગતિ આવે છે. ઓય ઓય
હારો હારો આવો ભાઈ તમે હો, અમે ઘરે જ બેઠા હતા. હા તમે તારે આવો શાંતિથી આપણે.
હારું, તાર સામેલીને રાખો, અમે આવવાના છો. ઓય ઓય, અમે બે ભાઈ આવો છો. ઓય એ હો, અલ્યા શું કરો છો યાર?
એ કોઈ નહીં, આ વાયર બધું રોદરે તોડી નાખે છે.
અલ્યા રોધડા શું તોડે, ધક્કા રાખો ધક્કા.
ધક્કા છે તોય તોડી નાખે છે.
અલ્યા મારે એક ખાસ ભાઈ ને મળવા જવું છે.
ચો આવું છે?
અલ્યા છે ઓલા ગોમ જવાનું છે.
ચિયા ગોમ?
અલ્યા મારો ભાઈબંધ હવે તો કેટલો વરસ થઈ ગયો, મતો જેણા જેણા હતા તાર નો શું દીધો કોણ.
તો હેડો તાર રાતામાં, હેડો તો રાતામાં હેડો.
હેલો
ઓલા તો હમણાં આવતા હશે તો સાન તૈયારીઓ કરવા માંડી. આ પોચા પોચા આવે, છૂટકો નથી. હવે શીખર શેગડા કાઢવા આવે છે કે કોઈ ખારા કોમમાં આવે તો રોમ જોણે, પણ તો સામે લે આપણે.
અલ્યા યો. અલ્યા મારો ભાઈબંધ ચમ ચમ થાશે હવે?
ઓહો, તારો ભાઈબંધ તો જોઈ જોઈને તો આમ ચમચમ થાશે.
અરે આમે તો કેટલી ગાડી ભેળા થશો.
હોતા શ્યામન તો.
આ જો ને, આ બધું મારે ભાઈબંધ નું છે તો.
ઓ, રાયડું તો જબર ફાલ્યું છે હે?
ઓય તાર.
અલ્યા, મારા મહેમાન તો આયા લ્યા.
આ મારે ભાઈબંધ ને હવેલી છે.
ઓહો પરખો આયા પરખો.
એ ભાઈબંધ આવો.
આહાહાહાહાહા.
અલ્યા અલ્યા અલ્યા
મજા આવી. ઓહો, બેહો બેહો બેહો, ઘણી દાડે. ઓહો કાળુભાઈ, ઓહો, રામ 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 રામ.
ઓ, રામ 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 રામ.
એ છોકરા ખાટલો લો. અલ્યા છોકરો સાનું શું કર્યું તે?
અલ્યા કાકા, સાત ઉકળેરો છે.
ઉકળે નથી, ઉકળવા દે ઉકળવા દે. આ તો મારો ભાઈબંધ તો ઘણી વર્ષી આવ્યો.
આ તમાર ભાઈબંધ છે કાકા?
તમે ભાઈબંધ ક્યાં હતા આટલા કરી?
અલ્યા
ઓય ઓય ગાડા, તો મારે ભાઈબંધ છે આ તો.
રોમ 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 રોમ.
એ રામ રામ. અલ્યા મારે કેવું છે ખબર છે?
રોમ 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 રોમ.
ના કાળું બે તો તમારે સારું કાળું કોમ સારું કરતો છે.
અલ્યા આ કાળું, અલ્યા અહીંયા તો નોખું આવ્યું છે હો વીઘા.
હા, હો વીઘા વાયો. અલ્યા ઓભળે છે લ્યા, અલ્યા ઓભળે છે.
હો વીઘા, હો વીઘા
આ હો વીઘા વાયો કાળું.
ઓવે ઓવે, હો ભીગા ભાઈ રાયડું.
વાયું.
અલ્યા અમારામાં હારું તો છે ને.
અલ્યા લે પાણી લાડવા.
શું વાત છે, અમારે તો લેર પોણી જ નથી, લેર પોણી જ નથી.
હે અલ્યા હગા સાતો પાવો એ હોય.
અરે પરખાભાઈ, તમારે તો વેસણ હશે નહીં?
અલ્યા મારે તો સાનું વ્યસન છે.
આ મારા નોહો તમારે થોડું દેખાય તેમાં કહું છું.
આ બસ બસ.
તમે તો પછી હાલ.
અલ્યા આ પાણી દેવા ચમ જાવે?
હવે આ ભે એવી લાઈ છે, પાછો દૂધ છે, આથો દૂધ છે.
લ્યો લ્યો લ્યો.
આ છોકરે આવો સા બનાવ્યો, છોકરા હારો બનાવ્યો હો.
અલ્યા વાવેતરમાં શું છે ગંડાળ?
ઓહો હો, મારા છોકરો તો મથે ને આપણે જોવા તો હેડો, અમને જોવા ભૈડા રાયડું ખૂબ આવે છે.
એવું એમ?
આમ પાથરે પાથરે હેડો.
અલ્યા હેડો હગા.
આ જો જો હગા, અમારે ભાઈબંધ તો કેવા આવે છે જોવા. અલ્યા પણ મારે છે મારે મારો બેટો મને શું મારે છે?
અલ્યા હગા આ શું છે? આ છોકરો તારો કપા થશે.
અલ્યા મારે આ મારે ભાઈબંધ છે કે કોઈ દુશ્મન છે? અલ્યા બહુ આ મને એવું લાગે કોઈ દાલમાં કાળું લાગે છે.
હગા આ શું છે?
હા, આવો તો તમારે કોઈ હશે નહીં હો ભાઈ.
અલ્યા અમારે તો મારો ભાઈ 100 વીઘા વાવે અને હું 5 વીઘા વાવું.
અલ્યા છોકરા, આ મારો બેટો ઢેકણા જોડવા આવ્યો છે કે હાજો કરવા?
આ ગોળો ચમ આવ્યો છે?
અલ્યા ગોદો નથી ને, ધતુરો છે, ધતુરો.
અલ્યા તારો છોકરો ધતુરા દેવો છે ને.
અલ્યા પણ ધતુરો વાયો છે આને મને. અલ્યા મારો બેટો મને છોડે છે.
એ ભાઈ આ બે તો વટી વટીને મરી જવાના છે.
હા હા હા. એ બે બે ગોડા છે આ એક.
આને ભાલ્યું નથી,
હગા નાયડા જેવા.
એ આઈડિયા નથી તો વસ્તુ છે તો જોઈ બધું હોવે.
એવું એમ?
અલ્યા એ આ છેના બધે પૂછે છે, આ મારા બેટો આ એવો છે, આના જેવો ઠીક કરો મને.
આ બે ચમ વઢે છે?
પણ કાકા રેવા જે રેવા કાળ મોઢા કાકા.
આ તારા લીધે.